અને નાના ભૂલકાઓ, આજે જે ક્ષણ જોઈ, શિક્ષકો તો કેટલાય આ ગામમાંથી ગયા. અમારા વખતમાં જે 1991 અમે ગાંધીસરની અંદર 7 પાસ કર્યું સાહેબે, અમારા આપણે ઈશ્વરભાઈ, ઈશ્વરલાલ જે સાહેબ, એમને પણ ખૂબ ગામની અંદર લાગણી, જે કર્તવ્ય નિભાવ્યું હતું, એવું ને એવું આજે આ 30 વર્ષ જે જનકભાઈએ જે છોકરાઓને આંખની અંદરથી આંસુ જ્યારે આવે ને એટલે ખબર પડે કે ભાઈ ગામની અંદર શું કાર્ય કર્યું હશે. કોઈ પણ ગામની અંદર કોઈ નાનું મોટું હા ના, સાહેબે જે આત્મહત્યાની વાત કરી એ વિચાર કે ભાઈ આજે કોમ્પ્યુટર કે ભાઈ સોશિયલ મીડિયા કે લત મને પણ પડી જાય કે કહેવાનું મોબાઈલ એવી વસ્તુ છે કે તમને આ લત પડી જાય, સતત જુઓ, મને પણ લત છે. તો બાળકને મોબાઈલથી દૂર રાખો 14 વર્ષ સુધી. જ્યાં સુધી મોબાઈલ હશે ને ત્યાં સુધી ચીડ પણ ઊભી થશે. આપણને આપણે જે માતાઓ છે, માતાઓને પણ આ મોબાઈલથી દૂર રહેવું પડશે. એટલે સાહેબની આ વિદાયની અંદર મને ગામને પણ ખૂબ દુઃખ છે. હવે આ દુઃખને સહન કરી અને સાહેબ ગમે ત્યારે સારા કાર્યની અંદર હાજરી આપે એવું એક આશા રાખી અને વંદન કરું. અસ્તુ.